જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતની i twenty લઈને આવીએ છીએ. Hyundai i twenty Magna Plus વર્ઝનની i twenty વેચી દેવાની છે, એ પણ નીચા બજેટની ગાડી છે, સાચવેલી ગાડી, સીએનજી i twenty વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, એ પણ કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર તેરનું મોડલ, અગિયારમો મહિનો રહેશે, કંપની રેકોર્ડ છે, તોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, સીએનજી ગાડી છે મિત્રો, સાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે, વન ઓનર ગાડી રહેશે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. ગાડીના વર્ઝન વિશે વાત કરું તો મેગ્ના પ્લસ વર્ઝન, સીએનજી ગાડી, ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો તમારે i twenty ખરીદવી હોય ને, મોડલ બે હજાર તેરનું મોડલ છે, અગિયારમો મહિનો છે, સીએનજી ગાડી છે, વન ઓનર ગાડી છે. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને સુરત જોવા મળશે, પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત ગાડી જોવા મળી રહેશે. Hyundai i twenty C N G ગાડી છે. તમારે જો i twenty ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે i twenty ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી i twenty ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની સીએનજી ગાડી છે. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય ને, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રણ લાખ પંચોતેર હજારમાં i twenty આપી દેવાની છે. કિંમત ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા રાખેલ છે, ત્રણ લાખ પંચોતેર હજારમાં આપી દેવાની છે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ સુરત જવું હોય વિઝિટ લેવા, મુલાકાત લેવા, તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.